હાલો મારી વાલી વાલી બહેનો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલની અંદર. તો આપણે જોઈએ તો સવારથી જાગીએ ને ત્યારથી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈએ છીએ, ભગવાનના દીવા પાઠ કરીએ છીએ, પતિ અને બાળકો માટે ટિફિન બનાવીએ છીએ, પછી ઘરના નાના મોટા બધા કામ પતાવીએ છીએ અને બસ એક જ કામ આપણે નથી કરતા, એ છે આપણે આપણા વિશે વિચારવાનું કે મારે શું ખાવું જોઈએ સવારની અંદર. સવારથી લઈને બપોરમાં આપણે વધારે કામ હોય છે, એટલે આપણા શરીરને ઉર્જાની પણ વધારે જરૂર હોઈએ છે. પણ આપણે કરીએ શું ખબર? સવારનો જ નાસ્તો સ્કીપ કરી દઈએ, એટલે બોડી એકદમ છે ને લો લેવલમાં જતી રહે, જેનાથી તમને થાક, કંટાળો એવું બધું જ જણાય. અને બપોર થાય થાય ત્યાં તો બેટરી લો થઈ જાય ને બપોરે એટલું એક સાથે જમી લઈએ ને તે એમ થાય કે ઓહો, પેટને એટલી તકલીફ પડે ને પચાવવાની. અને આપણને તો શું થાય ખબર? અરે મેં તો સવારનો નાસ્તો કર્યો જ નથી તો મારું તો વજન ઘટશે. પણ જે બપોરે આપણે એક સામટું ખાઈ લીધું છે ને તો એ બોડીની અંદર શરીરને પચાવવામાં એટલી તકલીફ પડે ને, જેના લીધે વજન તો નથી ઘટતું પણ વજન જરૂર વધે છે. હે, તો આજે હું તમને એવી મસ્ત ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું, મતલબ આગળના વિડીયોથી કરશું. પણ હું છે ને 2 દિવસ પહેલાં લાઇબ્રેરીમાં ગઈ હતી ને તો મસ્ત બુક લઈ આવી હતી, મગજ ન ગુમાવો વજન ગુમાવો. તો એમાંથી જ આપણે ઘણી બધી ટિપ્સ જોવાની છે, જે આપણે દર 2 કલાકે જમીને સારું એવું વજન ઘટાડવાનું છે. અને હા, એના માટે તો વ્યાયામ પણ કરવાનો છે. હે, અને આ એક એવા ડૉક્ટર છે કે જેને આપણે કહેવાય ને કે સેલિબ્રિટી હોય ને, જેમ કે કરીના કપૂર ખુદ પણ આનો ડાયટ ફોલો કરે છે. એ પણ દર 2 કલાકે જમીને એની બોડી એકદમ ફિટ રાખે છે. કદાચ આપણે બીજાનું ન માનીએ પણ આપણે સેલિબ્રિટીને જોઈએ ને એટલે તરત આપણને એવું થાય કે આ એકદમ પતલા છે ને તો આ જેમ કરે ને એમ આપણે અનુસરીએ. કદાચ કોઈ પૂર્તિમાં એનો લેખ પણ આવ્યો હોય ને તો પણ આપણે સ્ક્રીનશોટ અથવા તો ફોટો પાડી લઈએ કે આ જેમ અનુસરણ કરે છે ને એમ આપણે કરવું છે ને એમ આપણે વજન ઘટાડવો છે. તો આ મસ્ત એકદમ એવી બુક છે જે હું લઈને આવી છું અને હું તમારા સાથે શેર કરવાની છું. તો જોયું ને ગાઈસ, આ હતી આપણી સવારથી લઈને રાતના સુવા સુધીની લાઈફસ્ટાઈલ એક લેડીઝની, કે આપણે જાગીએ ત્યારથી એક પતિ માટે, બાળકો માટે અથવા તો ઘરના બીજા બધા સભ્યો માટે કંઈક ને કંઈક કરતા રહીએ છીએ, પણ આપણા માટે તો કંઈ વિચારતા જ નથી. અને સવારથી આપણે જોઈએ ને તો બપોર સુધી એટલી દોડધામ હોય ને કે આપણે એવું વિચારીએ કે સવારનો નાસ્તો અત્યારે કંઈ કરવાનો ટાઈમ નથી તો સ્કીપ કરી દઈએ અને ડાયરેક્ટ બપોરે જમી લેશું, જેનાથી મારું વજન પણ નહીં વધે અને હું પતલી પણ થઈશ. તો એકદમ મૂર્ખામી જેવી વાત છે. મેં ગઈ કાલે રીલ્સ એક મૂકી હતી ઇન્સ્ટાગ્રામની અંદર, એમાં તમને ખબર હશે કે મેં એક બુક વિશે વાત કરી હતી. તો આ વખતે હું લાઇબ્રેરીમાંથી બહુ મસ્ત બુક લાવી છું વાંચવા માટે, મગજ ન ગુમાવો વજન ગુમાવો, જેને લખી છે રુજુતા દિવેકરે. તમે આ તો મેં લાઇબ્રેરીમાંથી વાંચવા લીધી હતી. તમારે જો આને લેવી હોય તો અત્યારે હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશ, તમે ત્યાં જઈને લઈ શકો છો, તમને જો વાંચવાનો શોખ હોય ને તો. અને જો તમને વાંચવાનો શોખ ના હોય તો હું આની અંદર કયા કયા પોઈન્ટ આવ્યા છે ને કઈ રીતના કરવાનું કહે છે ને એ વિડીયો બનાવીને તમને છે ને અલગ અલગ વિડીયો દ્વારા તમને સમજાવીશ, તો તમે મારા વિડીયો જોઈ પણ શકો છો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીને શેર પણ કરી શકો છો. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હવેથી આપણે એક નવી નવી બધી ટિપ્સ જાણીશું કે જે કોકે લખેલી છે ને કોકે અનુભવ કરેલી છે ને જે એક મહાન ડૉક્ટર છે, મતલબ કે એને ઘણા બધા એવા પેશન્ટ પણ આવેલા છે કે જેના અનુભવ એ લોકો શેર કરે છે અને એમાંથી આપણને ઘણું બધું જાણવા પણ મળે છે. એનાથી શું થશે ખબર? આપણને છે ને બહુ બધા કહેવાવાળા હોય છે કે મેમ તમે આ વસ્તુ પ્રોડક્ટ લઈ લો ને તો તમારો સરસ એવો વજન ઘટી જશે, મેમ તમે આ કરો ને. આપણે વજન ઘટાડવાની પ્રોસેસમાં કઈ નઈત નવા આપણે આઈડિયા અજમાવીએ છીએ. આયુર્વેદિક છે, હોમિયોપેથિક છે, પછી બી ડાયટ છે, કસરત છે, યોગા છે, કોઈ એવી વસ્તુ બાકી નથી મૂકી આપણે કે જે આપણે ન કરી હોય. પણ છતાં પરિણામ શું મળે છે કે જ્યાં સુધી આપણે એને કરીએ ને કન્ટિન્યુ ત્યાં સુધી વજન આપણો ઘટેલો રહે અને પછી વધી જાય છે. તો આપણને એવું લાગે છે કે આ બધું તો બકવાસ છે, આપણે બધું કર્યા જેવું નથી, ખોટો આની અંદર સમય પણ વેડફાય છે અને પૈસાનો પણ ખર્ચ થાય છે. પણ આ બુકમાં તમને એવું સમજાવે છે કે તમારે તમારી લાઈફસ્ટાઈલ, તમારી જીવનશૈલી કઈ રીતે જીવવાની છે. એમાં તમે બધું જ ખાઈ શકો છો, એવું નથી કે પીઝા, બર્ગર, આઈસ્ક્રીમ તમારે છોડી દેવાનું છે, તમે બધું જ ખાઈ શકો છો, બરાબર? પણ કઈ રીતના ખાવાનું છે, કયા સમયે ખાવાનું છે ને કેવી રીતના ખાવાનું છે ને એ બધું આ બુકની અંદર લખેલું છે. તમને વાંચવાનો શોખ છે તો તમે જરૂરથી લઈ શકો છો, અને જો તમને વાંચવાનો શોખ નથી તો તમે મારા વિડીયો પણ જોઈ શકો છો કે હું તમને જણાવીશ કે કઈ રીતના કરવાનું છે ને તે. ઓકે, તો હવે આપણે છે ને નેક્સ્ટ વિડીયોમાં મળીશું. અને આ હતી આજની આપણી દિનચર્યા કે આપણી લેડીઝોને કેટલું બધું કામ હોય છે અને આપણે ક્યાં ભૂલ કરીએ છીએ, બરોબર છે? તો હું સોમવારથી રેગ્યુલર તમારી સાથે એવી એવી ટિપ્સ શેર કરીશ જે તમે ઘરનું બધું જમતા, તમારી ફેમિલીવાળાની કેર કરતા અને અલગ કંઈ નહીં બનાવતા પણ તમે તમારો સારો એવો વજન ઘટાડી શકો છો. તો જરૂરથી મારા વિડીયો આખો જોજો અને કોમેન્ટની અંદર તમારો મંતવ્ય શું છે ને જરૂરથી મને જણાવજો, બરાબર છે? મળીશું નવા વિડીયોમાં, તો બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે.